પડધરીના સરપદડ ગામે તંત્ર દ્વારા બિનકાયદેસર દબાણ પર ડિમોલિશન કરવામાં આવ્યું. સરપદડ ગામના મેઇન રોડ ઉપર ગ્રામ પંચાયત તથા આરએનબીની જગ્યા પર બિનકાયદેસર દબાણ કરી હોટલ ખડકી દીધેલ હતી, જે નોટિસ આપવા છતાં પણ ખાલી ન કરતા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. દબાણ ધારકો અને અધિકારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી.
એમ નહીં,
અરે ઓલા સાહેબ સાક્ષીમાં હે.
એ વાત નહીં, અત્યારે નોટિસ આપી ઈ ક્યાં?
અત્યારે મેં આ ભાઈને નોટિસ દીધી, બરોબર? 7 દિવસનો ટાઈમ લેખો, નોટિસ ઈ ભાઈ લઈ લીધી. હવે નોટિસ તો મને દેવા જોઈએ ને.
આ સાહેબ ને ક્યાં સાહેબ
એ ઓલા સાહેબને દીધી મેં, લ્યો. અને આ ભાઈ સાક્ષીમાં જો.
ભલે ને ફાડી નાખી, એની માથે કાયદા થાય.
તમે ખાલી આમાં રજૂઆત ખાલી
હું
નોટિસ દઈ એને બધાયને.
અમે ખાલી કોઈ તમારી સાક્ષીમાં મેં નોટિસ દીધી ને, 7 દિવસનો ટાઈમ એમ તો આ ભાઈ સાક્ષીમાં નોટિસ દીધી મેં.
છેલ્લી નોટિસ આવી ને એમાં મારો 7 દી નો ટાઈમ છે સાહેબ. હા, અરે છેલ્લી 19 તારીખે બધાને આપી.
15, અરે છેલ્લી નોટિસ આપી 19 તારીખે, આ બધાને દીધી, એ હારી નોટિસ. એ નોટિસ ગેટ લઈ આવી તો ઉભા રહ્યો.
ઓમ કે આખું હડપતર પાડવાનું તો પાડો ને, હડપતર આખું.
બરોબર. મને 3 દી થયા છે નોટિસ દીધી એને, અને 3 દી માં આવીને મારે આ પ્રેશર થી પાડે છે. મારો 7 દી નો ટાઈમ છે. આ સાહેબ પાસે મારી નોટિસ છે, તો આ સાહેબ ને કે મને નોટિસ થઈ ગઈ.
આ સાહેબ બધું કરે હે, રોટલામાં બાટું મારે, એને ખબર પડશે.
અને આ રે મોબાઈલમાં એનો મારી પાસે એ નોટિસ ના મોબાઈલમાં મારે ફોટો છે, બરોબર છે. મને ન્યાય દ્યો, હું ના નથી પાડતો, બરોબર છે. મારો મને ન્યાય દ્યો. જો આ સાહેબ પાસે મારી નોટિસ છે, આ વિડીયો હોત છે. મને મારી નોટિસ થઈ ગઈ, તમે તમારે પાડી નાખો, હું ના નથી પાડતો, પાડી નાખો તમે તમારે. ખબર છે આ નોટિસ થઈ ગઈ.
પાડો તો 11 મીટર પાડો, કોણ ના પાડે? હવે તમે એમ કહો કેબિન આખી આવી જાય તો કેબિન કેમ હાલે?
11 મીટર નું એમાં સાહેબ તમારે આવીને જ માગી ગયા હતા. 11 મીટર કઈ ગયા હતા. હવે તમે એમ કહો 22 મીટર, તો એ કેવી રીતે અમારે?
22 મીટર આખો ફૂલ સાઈડ આવે.
ભાઈ એમ નહીં તો પેલા 11 મીટર નું કઈ ગયા હતા અમને, તો અમે 11 મીટર નું કઈ
તમે 7 દિવસ આપ્યા હતા રજૂઆત કરવા માટે કે તમારા પાસે હોય
પણ એમ નહીં, 11 મીટર નું કીધું
19
તો બધું કરો.
તું.
વર્ષની સાહેબ અમને તાજ ત્રીજો દી છે
હાલો,
અમને નોટિસ 19 તારીખે
નોટિસ આવી.
તમારી પાસે કઈ આધાર પુરાવા છે કે
ના
મને
આ નથી
નથી, કાંઈ નથી આવે
19 તારીખે નોટિસ.
નથી ને? બસ, તો પછી હુકમ કરવો.
નથી. તો સાહેબ અમે રાજી ખુશીથી લેવા છીએ, અમે ક્યાં ના.
હા, તો લેવા માંડો, ટાઈમ તો આપે છે, તમે ધડ કરો, લેવા માંડો.